ધારો આવશે, સાઈઝ, કલર સુપર.
આઠસો એકાવન મૂકો. આઠસો એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, બોતેર રૂપિયા આઠસો બોતેર બોલવું ભાઈ કોઈને. આઠસો બોતેર, આઠસો ને બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યો અઠ્યોતેર, ઓગણએંસી, આઠસો ને ઓગણએંસી ભાઈ કોઈને. એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરા, પંચ્યાસી, ચોરાસી રૂપિયા આઠસો ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, આઠસો નેવાસી, નેવું, એકાણું, આઠસો ને એકાણું બોલવું ભાઈ કોઈને.
આ ઓગણત્રીસ.
બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, નવસો, નવસો રૂપિયા નવસો બોલવું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ રૂપિયા નવસો પાંચ બોલવું ભાઈ કોઈને.
આ ઓગણત્રીસ થેલી, એક જ ધારો આવશે.
નવસો પાંચ, છ, આઠ, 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 નવ, નવસો નવ, દસ, અગિયાર, નવસો અગિયાર, બાર, તેર,
માલ જોવો લગડી. હા
ચૌદ,
ચૌદ, પંદર, સોળ, નવસો સોળ બોલવું, સત્તર, નવસો ને અઢાર, નવસો અઢાર, ઓગણીસ,
સોળ, સત્તર થઈ ગયા તો અઢાર કરો. ઓગણીસ કરો. પેલા ભાણા તું નહીં લેવા દે ને લે નહીં એક કરી નાખો.
એકવીસ, એકવીસ, બાવીસ,
તું આગળ મનુભાઈ જવા દે ને સત્યાવીસ કરી નાખો.
સાહેબ,
એક એકત્રીસ મારા કરી નાખો, એકત્રીસ મારા કરી નાખો.
નવસો એકત્રીસ રૂપિયા એકત્રીસ બોલવું ભાઈ કોઈને. નવસો એકત્રીસ.
એ નવસો ને એકત્રીસ રિયાન ટ્રેડ.
આના તો વધારે મૂકવા ઉભા રહ્યો.
નવસો આશા.
નવસો આઠસો ને સાઠ. એવું ને એવું નીકળ્યું એટલે એ જ મુકાય ને. આ તો પાંસઠ કરી નાખો. હાલો,
પાસઠ, નવસો નવસો રૂપિયા બોલું ભાઈ, નવસો રૂપિયા, નવસો એક, નવસો ને એક રૂપિયા બોલું ભાઈ, નવસો એક,
વીસ વીસ ચાલે. હાલો, કેટલી થેલી? વીસ વીસ. હાલો ભનુ, હાલો, માલ છે.
કોની છે?
બે, બે રૂપિયા બોલું ભાઈ, નવસો બે,
આપણી છે.
નવસો ને બે રૂપિયા બોલું ભાઈ, બે રૂપિયા, ત્રણ, ચાર, ચાર રૂપિયા બોલું ભાઈ, ચાર રૂપિયા, નવસો ચાર રૂપિયા, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ,
નવ,
આ ચૌધરી તેજી લાવ્યા
દસ, અગિયાર, બાર, નવસો ને બાર,
એ અગિયાર. કેટલી છે?
વીસ વીસ થેલી ચાલો. ચૌધરી તેજી લાવ્યા, તેજી.
નવસો ને બાર રૂપિયા બોલું ભાઈ, બાર રૂપિયા, બાર, તેર, ચૌદ, પંદર, પંદર રૂપિયા બોલો, રૂપિયા રૂપિયા લઈને હું હાથ ઊંચા કર્યા કરો.
હાલ બાલ. હા,
પંદર રૂપિયા બોલું ભાઈ, પંદર,
જીગા
ઓલું શું કરે?
પંદર, વીસ,
જીગા તો ઓલી દવા લેતો આપણે બે પી જાય પાછા.
કોણ ઓછો રૂપિયા રૂપિયો કરે?
પંદર, પંદર રૂપિયા, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, બાવીસ રૂપિયા બોલું ભાઈ, નવસો બાવીસ રૂપિયા, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા બોલું
હા, હોળ કરી નાખ. મારે બાઈની કંદર કે બહુ છે, બાવી કરી નાખ.
ભણું.
નવસો ત્રેવીસ રૂપિયા એક બે નવસો ત્રેવીસ
હાલો એક મારે નથી લેવી આ કાળી.
મેંગડાના માથા છે મેંગડા.
હાલ ભાઈ
ચોવીસ ચોવીસ રૂપિયા બોલું પચીસ પચીસ રૂપિયા બોલું ભાઈ નવસો છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલું ભાઈ નવસો છવ્વીસ
હાલ મારું તો છે.
છવ્વીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ રૂપિયા અઠ્યાવીસ
હાલો
એનું છે મનુભાઈ રાખો.
અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ
મનુભાઈ એનું છે રાખો.
હાલો
એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ ને બોલું કોઈને ત્રણ વાર ગુરુદેવ.
એક એક સાહેબ એક એક. હાલો હાલો
વાહ ગુરુદેવ વાહ, વાહ ગુરુદેવ. ખોટી નો
આઠસો એક મૂકો.
પૈસા તે મને આપ્યા હતા ડબલ પૈસા શાબાશ પચીસ પચીસ ત્રીસ ત્રીસ હજાર મળ્યા.
આઠસો એક, સાતસો બાવન, સાતસો ને બાવન રૂપિયા બાવન બોલવું ભાઈ કોઈને.
કયો માણસ
સાતસો બાવન ત્રેપન
જોજો તો કેટલી છે?
નેવું પંચાણું આઠસો બે પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા આઠસો આઠસો પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા આઠસો
મને તાજી છેતરાવી હે તમારે હશે પણ આ અરે તમે ગજેરા ગમે આમ જ કરી નાખો, અમને છેતરી જાવ.
હજી નો દાડિયા રહેવા દો છેતરી ગયા.
બત્રીસ ભાઈ કોઈને. આઠસો બત્રીસ ભાઈ કોઈને બોલવો. આઠસો એટલે ભાઈ મને તો યાર કુમારભાઈ પૂછી લેવા દો.
મેહુલભાઈ સારું છે. એ ખીજાણો ઓલે કેટલા ને
આઠસો ને બત્રીસ તેત્રીસ આઠસો તેત્રીસ તેત્રીસ રૂપિયા આઠસો તેત્રીસ આઠસો ને તેત્રીસ બોલવું. ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 રૂપિયા આઠસો આડત્રીસ બોલવું ભાઈ કોઈને. આડત્રીસ ત્રણ વાર બોન. હાલો ભાઈ આમ આગળ જાવ. હાલો ત્રણસો તેત્રીસ મૂકો.
બસો પચાસ.
ત્રણસો તેત્રીસ ત્રણસો તેત્રીસ ત્રણસો ને તેત્રીસ રૂપિયા તેત્રીસ બોલવું ભાઈ કોઈને. એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચો નેવું પંચાણું ચારસો ચારસો રૂપિયા ચારસો એક બે બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન ચારસો ને પંચાવન બોલવું.
બાવન. હાલો હા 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 પીળું ન થયું.
છપ્પન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચો એંસી બાસી ચારસો બાસી બોલવું ભાઈ. ત્યાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું ચારસો એકાણું ત્રાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું અઠ્ઠાવન અઠ્ઠાવન નવ્વાણું પાંચસો પાંચસો રૂપિયા પાંચસો બોલવો.
ચોરાશી બાણું. મોરારી
ત્રણ વાર મોરારી.
પાંચસો માં આવ્યું ભાઈ. હાલો.
આઠસો એકવીસ મૂકો. આઠસો હા બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા આઠસો સાઠ બોલવું ભાઈ કોઈને. આઠસો સાઠ એકસો બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા આઠસો અડસઠ બોલવું ભાઈ કોઈને. આઠસો અડસઠ સિત્તેર એકો બોતેર તોતેર પંચો અઠ્યોતેર ઓગણએંસી બ્યાસી પંચાસી છ્યાસી આઠસો છાસઠ આઠસો ને છાસઠ
સારું હેલો ભાઈ, સારું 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 છે.
ત્રણ વાર રિયાન આઠસો છ્યાસી. આઠસો દસ પચાસ મૂકો.
પચાસ એટલે પચાસ. હાલો ભાઈ.
પચાસ ના આઠસો પચાસ આઠસો એકવીસ એકવીસ રૂપિયા આઠસો એકવીસ બાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન બાવન રૂપિયા આઠસો બાવન બોલવું ત્રેપન ત્રેપન આઠસો ને ત્રેપન રૂપિયા એક બે અઢી
આઠસો મૂકી ગયો ને આપણે બાવીસ
છે આ.
આઠસો ચોપન ચોપન બાર પંચાવન છપ્પન છપ્પન રૂપિયા આઠસો સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ ત્રેસઠ રૂપિયા આઠસો ત્રેસઠ બોલવું આઠસો ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા આઠસો અડસઠ ત્રણ વાર સેલ. હાલો આગળ લે.
હાલો ભાઈ તેતાલીસ તેતાલીસ, હાલો સુપર માલ.
આઠસો એકવીસ મૂકો વિનુભાઈ. હે મારી અહીંયા ડિમાન્ડ
આપણે સાતસો બાવન મૂકો.
આઠસો ને બાવન રૂપિયા બાવન બોલવું ભાઈ કોઈને આઠસો બાવન આઠસો ને બાવન રૂપિયા એક બે અઢી વાર પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચો નેવું આઠસો આઠસો રૂપિયા આઠસો બોલવો આઠસો એક બે બે પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા આઠસો ને પાંત્રીસ બોલવો આઠસો છત્રીસ છત્રીસ રૂપિયા આઠસો છત્રીસ બોલવું
એક ધારું આવશે.
હલો બા, સારું હે મનુભાઈ.
ભાઈ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન આઠસો બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ આઠસો બાસઠ
હાલી ભાઈ હજી ઉભા ભાઈ, ખાલી થવા દેજો. આમ આમ આવે તો
આઠસો બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા આઠસો ચોસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા આઠસો બોતેર બોલવું ભાઈ કોઈને આઠસો બોતેર બોતેર રૂપિયા ને તોતેર ચુમ્મો પંચો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા આઠસો અઠ્યોતેર બોલવું ભાઈ કોઈને અઠ્યોતેર ત્રણ વાર મોરારી.
સારું હે ભાઈ.